સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ જર્જરિત થયેલા આદિનાથ એપાર્ટમેન્ટના પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારવાની કામગીરી કરાતા રહીશોએ પાલિકા સામે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે આર્કિટેક્ટ નિમણૂક કરી રિપોર્ટ રજૂ કર્યો હોવા છતાં પણ પાલિકા દ્વારા સીલ કરાયા હોવાના આક્ષેપ કરાયા છે. સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે વારંવાર આક્ષેપો કરાતા હોય છે, પરંતુ હાલ તો આપણે વાત કરી રહ્યા છીએ સુરતના કતારગામ વિસ્તારની. કતારગામ વિસ્તારમાં કતારગામ ઝોન દ્વારા આદિનાથ એપાર્ટમેન્ટને જર્જરિત હોય જે માટે અગાઉ નોટિસો આપ્યા બાદ પાલિકાની ટીમ દ્વારા સીલિંગની કામગીરી કરાતા લોકોએ વિરોધ કર્યો હતો, જેથી પોલીસને જાણ કરાતા પોલીસ પણ હાજર રહી હતી અને સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોન દ્વારા ફ્લેટોને સીલ કર્યા હતા. તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે અગાઉ પાલિકાએ નોટિસ આપતા આર્કિટેક્ટની નિમણૂક કરી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ મનપામાં રજૂ કર્યો હતો.
હવે છોકરો બીમાર છે કેટલા દિવસથી, હું કાં જાઉં? અને દવા ચાલુ છે અને સ્કૂલ ભણું, હું કરું? આપણે કામ બે પૈસા કમાવીએ છે, આવી રીતે કળાય અમને. કોના ઘરે જાય ને તો છોકરાને મૂકું ને હું કરું? મેં અહીંયા કોણ છે આપણા સગાવાળા અમને અપનાવે રાખે? મેં તાત્કાલિક રૂમ ખાલી કરી નાખો એમ કે હેરાન કરો હવે બધાને. હવે આ છોકરાઓ લઈને બધા અમે ક્યાં જવાના? અમારા ઘર હોય, સગાવાળા હોય એટલે આપણે જઈએ એમ કે એ પણ નહીં હોય અમારા. બે છોકરાઓ લઈને અહીંયા કમાવા આવેલા, અમને રસ્તામાં કાઢી નાખે. હવે આવી રીતે બધાને મૂક મૂક નાંગા એવી રીતે કરે આ લોકો. પોલીસ વાળા છે, આ લોકોનું કામ છે એટલે એ લોકો કરવાના છે, બધાને કરવાના છે અહીંયા નીચે. એ લોકોને પોતપોતાના ઘર એટલે આપણે ગરીબ માણસ અહીંયા બે પૈસા કમાવા આવેલા હોય ને એટલે અમને એવી રીતે હેરાન કરે. એવી રીતે કાઢવાના છોકરા જોડે સામાન એટલે ઊંચા ઊંચા મૂકીને આપણે કઢાય, તમે કાઢી આપો સામાન બધું બહાર તો થાય ને. બધાને આવી રીતે હેરાન કરો તમે લોકો. તમારે જ્યારે મન થાય અહીંયા આવીને સીલ કરી દેવાનું, બધાને કાઢી નાખવાનું. અમારે અમે માણસ નથી, અમારે કઈ એ નથી. સામાન બધું ફેંકો, જાઓ નીકળો અહીંયાથી. આવી રીતે હેરાન કરો તમે લોકો. બસ ઓર્ડર આવ્યું એટલે પછી તમે કરવાના હોય.
તો સામે સુરત મહાનગરપાલિકાની કતારગામ ઝોનના અધિકારીએ જણાવ્યું હતું કે અમે આદિનાથ એપાર્ટમેન્ટનું એસવીએનઆઈડીમાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યો હતો, જેમાં મિલકત લેવા લાયક ન હોય તે જેથી સીલ કરવામાં આવી હતી.
માયાબેન મહેશભાઈ મોદી.
માયાબેન, આદિનાથ એપાર્ટમેન્ટ અત્યારે સુરત મનપા અધિકારીઓ પહોંચ્યા સીલ મારવા, શું છે સમગ્ર મામલો?
અમારે વીસ વર્ષથી અમને હેરાન કરે છે હિંમત સવાની. મ્યુનિસિપાલિટીવાળા અમને પૈસા ખવડાવીને બહુ હેરાન અમને કરે છે. વીસ વીસ વર્ષથી અમે પહેલાં બી રિપેરિંગ કરાવ્યું, પાંચ વર્ષ પહેલાં બી રિપેરિંગ કરાવ્યું, હમણાં બે વર્ષ પહેલાં બી હમણાં વર્ષથી હજુ રિપેરિંગ કરાવીને હજુ અમારે સીલ મારવા એ લોકો આવ્યા છે.
કોણ છે હિંમત સવાણી?
હિંમત સવાની બિલ્ડર બિલ્ડર છે.
તો શું કારણ?
એમ કે સસ્તામાં ખાલી કરો, એમ કે ચાલ્યા જાઓ અહીંયાથી, એમ કે છ છ લાખ રૂપિયા આપે ને એમાં એમ કે ખાલી કરીને ચાલ્યા જાઓ એમ કે.
છ છ લાખ આપીને કાઢવા માટે.
શું અધિકારીઓ શું કામગીરી કરવા પહોંચ્યા?
એ લોકોને પૈસા ઉપરથી બધાને બહુ ખવડાવ્યા છે મ્યુનિસિપાલિટીવાળાને.
આપે આપને નોટિસ આપી હતી?
અમે તો નોટિસ આપેલી હતી, સર્ટિફિકેટ બી આપેલું છે અમે.
રિપેરિંગ
હા, કરાવ્યું ને, આયરું એક નંબર કરાવ્યું છે, એક નંબરમાં.
રિપેરિંગ કરાયું? આર્કિટેક્ટ થ્રુ સર્ટિફિકેટ રજૂ કર્યું?
હા હા હા, તે કર્યું ને.
તો શું કહી રહ્યા અધિકારીઓ?
આ એ લોકો એમ કે સીલ જ મારવાનું છે, ઉપરથી દબાણ એ લોકોને આવ્યું છે ને ઉપરથી પૈસા ખવડાવ્યા છે, એટલે આ લોકો સીલ મારવા આવ્યા છે. રિપેરિંગ કરાવ્યું તો બી, સર્ટી આપ્યું તો બી, રિપેરિંગ કરાવ્યું તો બી એ લોકોને અહીંયા એ કરવા આવ્યા છે.
કેટલા ફ્લેટ હોલ્ડર છે?
સોળ ફ્લેટ છે, ખાલી બે બે માળ છે.
હાલ તો પાલિકા દ્વારા એપાર્ટમેન્ટ સીલ કરી દેવાતા લોકો રોડ પર આવી ગયા છે. પોતાના બે નાના બાળકોને લઈને એક મહિલા રોડ પર આવતા લાચારી વ્યક્ત કરી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.